આગળ વાત વડોદરાની, તો વડોદરાના ડભોઈ પંથકમાં મોડી રાતથી સતત વરસાદ વરસી રહ્યો છે. અવિરત વરસી રહેલા ધોધમાર વરસાદથી નીચાણવાળા અનેક વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત. ડભોઈમાં છેલ્લા 15 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જેને લઈ નીચાણવાળા વિસ્તાર પાણીમાં ગરકાવ. શહેરની ઉમા સોસાયટી, પાલિકાના shopping centre, Vimal Park society, Satyam Park સહિતના વિસ્તાર વરસાદી પાણીમાં ગરકાવ છે. પાલિકાના શોપિંગની 20થી વધુ દુકાનો પાણીમાં ગરકાવ થતા વેપારીઓએ નુકસાની વેઠવાનો વારો આવ્યો. આપ આ એક દવાખાનાના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં દવાખાનાની અંદર પણ પાણી ભરાઈ જતા પાણી ઉલેચવાની ફરજ પડી છે. અનેક દુકાનો વરસાદી પાણીમાં ગરકાવ છે. દુકાનોમાં પાણી ઘૂસી જતા વેપારીઓએ નુકસાની વેઠવાનો વારો આવ્યો. મધરાત્રે વરસતા વરસાદમાં વેપારીઓએ દુકાન પર પહોંચવું પડ્યું અને દુકાનમાંથી કિંમતી સામાન તેઓએ ખસેડવાની ફરજ પડી. ડભોઈ પંથકમાં અત્યાર સુધીમાં સિઝનનો 33.14 ઇંચ વરસાદ જે છે તે વરસી ચૂક્યો છે. વિમલ પાર્ક સહિત અનેક નીચાણવાળા વિસ્તાર, સત્યમ પાર્ક, નગરપાલિકા શોપિંગ સેન્ટર, આ તમામ વિસ્તાર એવા છે કે જે જળમગ્ન છે. ભારે વરસાદને કારણે જમીન ત્યાં જળની સ્થિતિ વડોદરાના ડભોઈમાં જોવા મળી. મેઘરાજાએ આખી રાત તોફાની બેટિંગ કરી. ગઈકાલે રાત્રે પણ ડભોઈમાં ધોધમાર વરસાદ અને જેને કારણે નીચાણવાળા વિસ્તાર જે જળમગ્ન થયા છે, દુકાનો હોય, મકાનો હોય, રસ્તા હોય, તમામ વરસાદી પાણીમાં ગરકાવ.